ગાંધીનગર સિનિયર IAS ઓફિસરની પત્નીએ આપઘાતનો કર્યો પ્રયાસ. ઝેરી દવા ગટગટાવી આપઘાતનો પ્રયાસ કર્યો છે. IAS ઓફિસરના પત્નીને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઝેરી દવાથી વધુ અસર થતા સિવિલના ICU વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે. સિનિયર IAS અધિકારી રાજેશ તંવરના પત્નીએ કર્યો આપઘાતનો પ્રયાસ. સિનિયર IAS અધિકારીના પત્નીની હાલત આઈસીયુમાં ચાલી રહી છે સારવાર. ગાંધીનગર સિનિયર IAS અધિકારીની પત્નીએ આપઘાતનો પ્રયાસ કર્યો છે. ઝેરી દવા ગટગટાવી આપઘાતનો પ્રયાસ કર્યો છે. IAS ઓફિસરના પત્નીને ગંભીર હાલતની અંદર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઝેરી દવાથી વધુ અસર થતા આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. ઝેરી દવા ગટગટાવી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. IAS ઓફિસરના પત્નીને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઝેરી દવાની વધુ અસર થતા સિવિલના ICU વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે. સિનિયર IAS અધિકારી રાજેશ તંવરના પત્નીએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. સિનિયર IAS અધિકારીના પત્નીની હાલત આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ગયા છે. સમગ્ર વિગત શું છે?
જી ચોક્કસ, ગાંધીનગરના રાજ્ય સરકારના સિનિયર IAS ઓફિસરની પત્નીએ આપઘાતનો પ્રયાસ કર્યો છે. ઝેરી દવા ગટગટાઈને તેમણે આપઘાતનો પ્રયાસ કર્યો છે. હાલ તેમને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. લગભગ બપોરે 2 વાગ્યા બાદ તેમને લાવવામાં આવ્યા હતા અને જોઈએ તો હાલ તેમને 48 કલાક સુધી એમને ઓબ્ઝર્વેશનમાં રાખવાની સૂચના આપી છે. હાલ તેઓ આઈસીયુમાં દાખલ કરવામાં આવે છે અને આઈસીયુમાં તેમની સારવાર ચાલી રહી છે, પરંતુ હાલ તેમની જે સિરિયસ નતા કહેવાય, એ એટલી બધી હાર્ડ નથી કે તેમને કહી શકાય કે ભાઈ બહુ સિરિયસ છે તેમ, પરંતુ એમને 48 કલાક સુધી તેમને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે. અને સિનિયર IAS અધિકારી રાજેશ તંવરના પત્ની આપઘાતના પ્રયાસ કરવાથી જે સચિવાલયમાં પણ જે IAS ઓફિસરો તેમાં પણ એક ચહલપહલ જોવા મળી હતી અને ખાસ કરીને કહી શકાય કે હાલ તેમની સારવાર જે સુધારા ઉપર છે એવું પણ કહી શકાય અને 48 કલાક તેમને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે. જી,
આપઘાતનો પ્રયાસ કેમ કરવામાં આવ્યો છે, તેની પાછળનું શું છે?
હાલ એ કારણ જાણી શકાયું નથી. હજુ તેઓ ભાનમાં આવ્યા નથી, હજુ તેમને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવે છે. હજુ તેઓ પૂરેપૂરા ભાનમાં આવે ત્યારબાદ તેમની પૂછપરછ બાદ આ કારણ જાણી શકાશે, પરંતુ કહી શકાય કે હાલ તેમની જે સારવાર ચાલી રહી છે તેને લઈને તેઓ હાલ બેભાન જેવી વ્યવસ્થામાં છે ને આઈસીયુમાં રાખવામાં આવ્યા છે. જી.
સમગ્ર વિગત બદલ આપનો આભાર.
ઝેરી દવાથી વધુ અસર થતા સિવિલના આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. સિનિયર IAS અધિકારી રાજેશ તવરના પત્નીએ આપઘાતનો પ્રયાસ કર્યો છે. સિનિયર IAS અધિકારીની પત્નીની હાલત ગંભીર થતા આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે.